એટલે તું આ શું કાતર લઈને બેહી જઈ હો? આ મને લાગે આ હાડી કાપી નાખવાની લાગે છે.
અલા કાંઈ હાડી નહીં કાપતી, આમ જો આ સાફ કરું, જો હાડી સાફ કરું.
સાફ કરે પણ કાતર લઈને તું આવી રીતે સાફ કરે છે, આ કોર કપાઈ જશે તો આ હાડી વેચવી કેવી રીતે?
પણ હું કઈ ગાંડી નહીં કાપી નાખો, સાફ કરું, સાફ તો કરવી કે નહીં બની નહીં પછી
પણ ચાય સાફ નહીં, આ તું આ કાતર લઈને સાચું આજે આ હાડી કાપી જ નાખવાની લાગે છે.
નહીં કાપું. આમ જો કઈ એમ કઈ ગા
ચા નહીં કાપું. જો આ કાતર લઈને આમ જો મિત્રો, આ ચેવી સરસ મજાની પટોળા સાડી છે, એને આ આ બઈ રહી આમ જો કાતર લઈને કાપવા બેઠી છે. આમ જો જો કાતર લઈને કાપવા બેઠી છે. જો તો ચેવી સરસ મજાની ડિઝાઇન છે, હાથી પોપટ વાળી, આમ સરસ મજાની હાઈ ક્લાસ.
હવે
છાબડીમાં પોપટ છે, પતંગિયું છે, મોર છે, આવી સરસ મજાની આ પટોળા સાડીને આ ભાઈ હજી કાતર લઈને જો કાપે છે હજી.
તે ભાઈ એમાં શું કાપ કપાઈ જાય કપાઈ જાય, ભંગાર ડિઝાઇન લાગે. આમ જો કલર,
આમ જો કે આ આવી પટોળા સાડીને આ એમ કહે છે કે ભંગાર છે. આ આ કેવી સરસ મજાની મિત્રો, તમે કોમેન્ટ કરીને કહેજો કે આ પટોળા સાડી કેવી છે, હાઈ ક્લાસ સરસ મજાની છે. એને આ ના પાડે છે.
હવે આમાં કલર કલર કાંઈ એટલા બધા કાઢ્યા નહીં.
આમ જો
આમ જો કલર તો કાઢવા જોઈએ. આ પતંગ એમ હારી ફરીને કેટલા કલર કાઢ્યા, આમ જો આમાં નીકળે કેટલા મસ્ત મસ્ત કલર.
આમ જો તો ખરા મિત્રો, આ ચેવી પટોળા સાડી છે અને એને આ બે ના પાડે છે કે આ ભંગાર પટોળા સાડી, હાઈ ક્લાસ પટોળા સાડીને એ ના પાડે કે ભંગાર. કેવા મસ્ત કલર કાઢ્યા છે, કેવી હાઈ ક્લાસ બોર્ડર છે સેલારી, તો એને એમ કહે છે કે ભંગાર પટોળા સાડી છે. જો મિત્રો, તમે કોમેન્ટ કરીને કહેજો કે આ પટોળા સાડી કેવી છે, તો જ એને ખ્યાલ આવશે.
ભંગાર જ છે ભૂંડો, આ કાંઈ નહીં, ના કાંઈ નહીં આવે. ડિઝાઇન એક તો સારી નહીં. આ પીળો કલર કર્યો તો ડિઝાઇન નો ઠેકાણું પાડ્યું. ડિઝાઇન તો સારી મૂકવી જોઈએ ને,
બોલો લેવા આવી છાબડીમાં હાઈ ક્લાસ પોપટ, પતંગિયું, મોર જેવી ડિઝાઇન છે છાબડીમાં, એ એને નથી ગમતી કે એટલે ભંગાર ડિઝાઇન કહે છે. મિત્રો
તો ડિઝાઇન નથી સારી, ડિઝાઇન સારી હોવી જોઈએ, કલર કોમ્બિનેશન ને બધું સેટ થવું જોઈએ. આ જો
આમ જોવો તો મિત્રો કેવું સેટિંગ થાય છે. આ એનો આ સાડીનો આ પાલવ છે હાઈ ક્લાસ બોક્સ પાલવમાં, અને એ કે આ પટોળા સાડી નથી હારી.
આ પાલવ સારો, એમ ડિઝાઇન જોવો તો ડિઝાઇન કાંઈ નહીં.
અરે ડિઝાઇન એ મસ્ત જ છે ને,
આ પીળા કલરમાં ડિઝાઇન આ છે, આ કેવી લાગે આમ જોવો તો કંઈક સારી માણેક ચોક ડિઝાઇન મૂકી હોય ને તો મસ્ત લાગે પીળા કલરમાં.
અરે હાઈ ક્લાસ લાગે છે. અરે મિત્રો, તમે કોમેન્ટ કરીને કહેજો કે માણેક ચોક ડિઝાઇન મૂકી હોય તો સારી લાગે કે અત્યારે આ જે છાબડીમાં પોપટ છે, પતંગિયું છે, મોર છે, આવી હાઈ ક્લાસ ડિઝાઇન છે એ સારી લાગે છે. તમે કોમેન્ટ કરીને કહેજો.
એ કાંઈ નહીં, એ જ ડિઝાઇન સારી લાગે. આ પીળા
તું રે એક કામ કર, તું તું આ પટોળા હાડી તું આમ પેલા પહેરી જો, તારા ખંભે રાખી જો, તને ખ્યાલ આવો પછી તું કહીશ કે ના પટોળા હાડી હારી છે કે નથી.
એમ કાંઈ
મિત્રો તમે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે આ પટોળા હાડી કેવી લાગે.
એવું કાંઈ નહીં, એમ એ
જો તમે જો સરસ મજાની લાગે છે ને પટોળા સાડી, તો આ એમ કહે છે કે આ પટોળા સાડી નથી સારી.
પીળા કલરમાં માણેક ચોક જ સારી લાગે. જો
જો તો મિત્રો કેવી સરસ મજાની પટોળા સાડી છે, યલો રંગમાં રેડ પાલવ સાથે સરસ મજાની પટોળા સાડી છે મિત્રો. તો એમ કહે છે કે આ પટોળા સાડી નથી સારી લાગતી. જો હવે થોડુંક હસવું આવે છે એટલે એવું લાગે છે કે આ ગમતી લાગે છે પટોળા સાડી. હવે કેવી લાગી તારા ખંભા ઉપર તે રાખી તો?
સારી લાગી.
બોલો લે, હવે એમ કહે છે કે સારી લાગી પટોળા સાડી.
ના ના, હાર લાગે.
સરસ મજાની પટોળા સાડીના કે હારુની ભંગાર ભંગાર કહેતી હતી.
ભંગારમાં કાંઈ નહીં, હારી છે પણ પહેર્યા ઉપર હાર લાગે, આમ ડિઝાઇન ના ને.
મિત્રો જુઓ કેવી સરસ મજાની પટોળા સાડી છે. અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે અને પ્રાઇસમાં તમને ઘણું બધું રિઝનેબલ રહેવાનું છે. અમારું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે. તમારે જ્યારે પણ આ પટોળા સાડીની ઇન્ક્વાયરી કરવી હોય તો અમારા વોટ્સએપ નંબર પર મેસેજ કરીને કરી શકો છો. અમારો વોટ્સએપ નંબર છે nine seven one two eight one nine two seven three. જો મિત્રો કેવી સરસ મજાની પટોળા સાડી લાગી, સારી લાગી કે ન લાગી કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને જો આ વિડીયો તમને અમારો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હજી અમારા એમ કહેતા હતા મારા વાઈફ રેખા કે આ પટોળા સાડી નથી સારી લાગતી. આ તમે જોવો તો ખરા કેટલી સુંદર મજાની, આમ જો યલો રંગની રેડ પાલવ સાથે સરસ મજાની પટોળા સાડી છે. હવે તું કહેતો કેવી લાગે પટોળા સાડી?
ના ના, સારી લાગે હો. જો.
જો હવે હવે એડજસ્ટ થઈ ગયું કે ના સારી લાગે છે પટોળા સાડી. જો જોઈ લ્યો મિત્રો, આ રીતનું સરસ મજાનું રેડ કલરનું બ્લાઉઝ રહેવાનું છે આ પટોળા સાડીમાં.
ના ના ના, સરસ લાગે.
પ્યોર સિલ્ક પટોળા સાડી છે. ફેબ્રિકની આપણે જો વાત કરીએ તો સરસ મજાનું પ્યોર સિલ્કમાં ફેબ્રિક રહેવાનું છે. આ સાડીની જો હું તમને લંબાઈની વાત કરું તો ફાઇવ પોઈન્ટ ફાઇવ મીટરની સાડી રહેવાની છે અને ત્રીસ ઇંચનું અંદર રેડ પ્લેન બ્લાઉઝ આવવાનું છે. આ રીતનું જો અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે. પ્રાઇસમાં તમને ઘણું બધું રિઝનેબલ રહેવાનું છે. તો મિત્રો મિત્રો જો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને જરૂરથી લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
Thank you, thank you.
Thank you.